ધરમપુર વલસાડ મુકામે એમના જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી હતી ત્યારે ડોક્ટર બાબા સાહેબ બે શબ્દો કેમ બોલાયપુર હું ડોક્ટર આંબેડકર બોલું છું કેટલાક લોકો કહે છે દેશ પહેલો અને ધર્મ પછી કેટલાક લોકો કહે છે ધર્મ પહેલો અને દેશ પછી પરંતુ હું કહું છું એટલે કે ડૉક્ટર આંબેડકર કહે દેશ પહેલો અને પછી પણ દેશ જ જય જય વધુમાં ઘણા નેતાઓ દ્વારા એટલે કે આરએસએફ દ્વારા આરએસએફ આદિવાસીઓ માટે ઉપડી કરવામાં આવી રહી છે કે આદિવાસીઓ દ્વારા ધર્માંતર કરવામાં આવી રહ્યું છે પણ અમારે કેમ કેવું છે એમને કે આદિવાસી લોકો ધર્મ નથી આદિવાસીઓ પ્રકૃતિ પૂજક છે જેઓ જે આદિવાસી માટે ખોટું બોલી રહ્યા છે એમને સામે કાયદેસરનો આદિવાસી તરફથી અમારે એવું કહ્યું છે જે મોહન ભાગવત હોય કે આરએસએફના જે લીડર હોય એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવો અમારો માનવો કે અમારા આદિવાસી સમાજનું માનવું છે આદિવાસી જોહર જય સંવિધાન આજરોજ આદિવાસી સમાજ દ્વારા બાબાસાહેબની એકસો છત્રીસની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી દેશનું સર્વોચ્ચ બંધારણ આપનાર વિશ્વવિખ્યાત મહામાનવ કે જે મનોવાદી લોકો જેમ જેમનું જેમ જેમણે અમને માટલામાંથી પાણી પીવાનો પણ અધિકાર નહોતો આપ્યો તળામાં માટલું અને કેનની પછાડી ઝાડું રચાવીને ફરવાનું જે લોકોએ નક્કી કર્યું હતું એ એનાથી અગાડી લઈ જાય અને એક લોકોને સમાન જીવતા કર્યા એ મનોવાદી લોકોને આજે પણ એટલો ડર છે કે એ લોકો રાત્રે અંધારામાં જઈને આ પ્રતિમાઓ તોડવી પડતી હોય છે એટલે વિચારો કે એમને પ્રતિમાથી બી ડર ડર હોય તો આ સંવિધાનથી કેટલો ડર હોય છે હમણાં થોડાક સમય પહેલાં સાંભળ્યું કે સુરતમાં એક જ કથાકાર બોલતો છે કે સંવિધાન વિશે હેલફેલ શબ્દ બોલતા હતા પરંતુ અમારે એમને પણ કેવું છે આ દેશનું સર્વોચ્ચ બંધારણ છે અને બાબા સાહેબે જે બંધારણ આપેલું છે એની સાથે શેડછાડ કરવાની કોશિશ કરશે એ આદિવાસી સમાજ બિલકુલ પણ ચલાવી છે